Hello.
Hello.
Good morning Hareshbhai બોલો.
હાજી સાહેબ, બોલો બોલો.
હા, આપણે ચાર પાંચ દિવસ પેલા પેલા રવિ રોકડ નો ફ્રેન્ડ બોલું છું. તમારી સાથે વાત થઈ હતી ચોર્યાસી માટે.
હાજી. હા હા, બોલો ને.
હા, તો ઈ દિવસે આપણે વાત થઈ હતી ને, તો આપડે તો ઘણો ખર્ચો કરી નાખ્યો છે, મારે તો બાર વર્ષથી છે.
હા હા હા, કેટલો ખર્ચો થયો હશે સાહેબ એપ્રોક્સિમેટ આમ?
એમ છ છ સાત લાખ તો પાકો, મહિને ગણો ને દસ બાર હજારની દવા થતી હતી.
ઓહો. ઓહો હો, હા હા.
પણ મેં તમે કીધું એ પ્રમાણે બધી પ્રોસેસ ચાલુ કરી છે અને ચાર દિવસથી ઓનલી હું મગજ ખાઉં છું.
હમ હમ. હાજી હાજી.
તો આમ તમને ખુશી થશે, હું તમને ફોટા મોકલું. આપણે તે દિવસે મેં તમને મોકલ્યો હતો.
હાજી હાજી.
અને અત્યારે મારું રિઝલ્ટ જુઓ, ખાલી ચાર દિવસમાં કેટલું આવ્યું છે.
અરે વાહ.
એકદમ પ્રોપર રિઝલ્ટ આવ્યું છે, મસ્ત. અને ઘરે બધા ખુશ છે રિયલમાં કઉ તો, કારણ કે દવાથી છે ને ત્યાં ને ત્યાં રોકાઈ જતું હતું, મટતું નહોતું.
હમ હમ હમ. હમ હમ. હાજી હાજી.
પણ હવે મને એવું લાગે, તમે તો ત્રણ મહિના કીધા હતા, પણ મને તો એવું લાગે છે પંદર વીસ દિવસ હું આ પ્રોસેસ કરીશ ને <laughs> તો આખું મૂળમાંથી વહી જશે એવું લાગે છે.
<laughs>
એટલે એ માટે મેં તમને કોલ કર્યો હતો, thank you કેવા.
અરે ના ના, ચોક્કસ સાહેબ. ચોક્કસ ચોક્કસ. અને ખૂબ ખૂબ તમને વિશ્વાસ બેઠો એટલે અમારા માટે એ અમારી જમા પૂંજી છે સાહેબ. કે તમે વિશ્વાસ તમને બેઠો ને તમે જે પરેજીનું મેં તમને કીધું હતું એનું પૂરેપૂરું પાલન કર્યું એટલે તમને આ રિઝલ્ટ મળે છે.
હા
કારણ કે આયુર્વેદની અંદર જેટલો દવાનો રોલ છે એટલો જ સામે પરેજીનો રોલ છે.
હા, પરેજીનો છે. હા, એ હવે આઈડિયા આવ્યો, કારણ કે ચાર દિવસ મગ ખાવાથી હું થાય મને વિશ્વાસ નહોતો કે આટલું બધું રિઝલ્ટ મળશે એમ, પણ નહીં, બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું છે.
હાજી હાજી.
અને
ના ના, એ તમે ખુશ હોવ એટલે સાહેબ અમારે માટે છે ને એ બધું જ અમને પ્રાપ્ત થઈ ગયું એમ સમજી લો. તમે સ્વસ્થ હો, તમારી ખુશી છે, તમારા પરિવારની ખુશી છે, એટલે અમારે માટે અમે જે કાંઈ પણ કર્યું છે ને એનો અમને સંતોષ હોય, એનો અમને આનંદ હોય.
હા હા હા,
અને એ અમે કરવા વાળા નથી. આ ધન્વંતરી દેવ અને જે ઋષિમુનિઓએ જે અમે રસ્તો બતાવ્યો છે એ રસ્તા ઉપર લોકોને અમે ખાલી સલાહ આપતા હોઈએ.
બરાબર. પણ નહીં, રિઝલ્ટ મેં હું તમને ફોટા મોકલું છું, તમે જો આગળ કેવું હતું ને અત્યારે કેવું છે.
એટલે એ હાજી હાજી. ના, તમે ખુશ છો ને સાહેબ, પરિવાર તમારો ખુશ છે ને બસ.
અરે અરે બહુ ખુશ છે બધા. લાગતું નહોતું કે મટશે. મેં તો દવાઈ બંધ કરી દીધી હતી છેલ્લા છ મહિનાથી.
હાજી હાજી.
કીધું આ હવે દવાખાનામાં હપ્તા ભરવા જેવું થઈ ગયું હતું, દર મહિને દસ બાર હજારની દવા.
અચ્છા, હા હા.
અને ડોક્ટરે એમ કેતા હતા કે હું મોઢે જ કેતા હતા કે હું રોકી શકું, મટાડી ના શકું એમ.
બરાબર બરાબર.
એટલે આપણે એ હપ્તા બંધ કરી દીધા છેલ્લા ટાઈમથી.
નહીં, સોરિયાસિસ છે ને એ એમ કહી શકાય કે એ બહુ આળવિતરો રોગ છે અને કષ્ટ સાધ્ય છે કે ઘણી બધી દવાઓ અને ઘણી બધી પરેજીઓ આપણે કરીએ ને ત્યારે એ મટાડી શકાય.
હા હા
અને આયુર્વેદની અંદર એના ઘણા બધા રસ્તાઓ છે, પણ વ્યક્તિને જ્યારે વિશ્વાસ બેસે અને એ એના ઉપર સંપૂર્ણપણે લાગી જાય.
બરાબર.
તો આ- આયુર્વેદથી લગભગ લગભગ હું માનું છું ત્યાં સુધી મોટે ભાગના તમામ રોગોને ક્યોર કરી શકાય, સારા કરી શકાય.
હા, હવે તો એ ઈ ઈ વિશ્વાસ આવી ગયો છે કે આનાથી બધું થઈ જાય.
બસ બસ ત્યારે કઈ વાંધો નહીં.
<laughs> કઈ નઈ, મેં thank you કેવા જ ફોન કર્યો હતો કે આ તમારી સલાહ થી આ ઘણો ફેર પડી ગયો છે.
ખૂબ ખૂબ. અરે અરે એમાં એમાં શેનું thank you સાહેબ, કઈ નહીં, તમે એની અંદર કન્ટિન્યુ રાખો, તમને છે ને થોડા દિવસમાં.
હા.
અને આ છે ને અ, ખૂબ અઘરું હોય છે, કારણ કે મટી ગયા પછી પાછું થવાની એની શક્યતાઓ હોય છે.
શક્યતા. બરાબર.
એટલે તમે આને મટી જાય ને તો એને એકદમ હલકું ન લેતા.
બરાબર.
તમે એ જે પરેજી છે એને કન્ટિન્યુ રાખજો થોડા સમય, અને જે દવાઓ મેં તમને કીધી છે દવાઓ પણ થોડો સમય તમે કન્ટિન્યુ રાખજો, જેથી કરીને આપણે મૂળમાંથી એ નીકળી જાય.
હા, કઈ કઈ વાંધો નહીં, આ કન્ટિન્યુ તમારી સલાહ લેતો રહીશ કે કઈ રીતે નું હવે કરવું, અત્યારે આ પોઝિશન છે.
હાજી. ઓકે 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 સાહેબ.
જરૂર પડે તો હું કોલ કરીશ તમને.
ઓકે, ચોક્કસ ચોક્કસ, ગમે ત્યારે કરજો.
ઓકે.
હાજી હાજી.
હા, સારું.